હેલો વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે દર્પણ આકૃતિના કેટલાક ઉદાહરણ જોઈશું, કેમ કે એકદમ ઇઝીમાં ઇઝી છે. મેં તમને રીત શીખવાડેલી છે આના પહેલાં વિડીયોમાં. જો ના જોયો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તો જઈને જોઈ લેજો, તો જ તમને આ વિડીયોમાં ખબર પડશે. હવે જો પહેલો પ્રશ્ન શું છે? એફ એન લખેલું છે, તો પહેલાં શું લખીશું આપણે? એફ, પછી લખીશું એ, શું લખીશું? એ, અને પછી એન, બરાબર? આ રીતનું લખ્યું. હવે જુઓ, એનું પ્રતિબિંબ ક્યાં છે? તો કે એની બાજુમાં જ છે, બરાબર? આ રીતનું આ થયું. તો હવે જુઓ, આ રીતનું સેમ ટુ સેમ થયું, તો અહીંયા આપણને દેખાય એન આ છેલ્લો અક્ષર છે. તો આ રીતના રાખવાનું અને ઉપર શું કરવાની? પેન્સિલ અથવા નખ દ્વારા શું કરવાનું? ઘસી કાઢવાનું સહેજ સહેજ. પેન્સિલથી ઘસવાનું, કેમ? કેમ કે નખથી તમે પેજ ફાડી નાખશો. હવે આ સહેજ ઘસીએ એટલે જુઓ, પહેલાં શું આવે છે? અહીંયા એન દેખાણો. જો ના દેખાય તો કંઈ નહીં કરવાનું. આવી સહેજ સહેજ નિશાની હોય ને તો આ રીતની કમ્પ્લેટ નિશાની દોરી દેવાની. શું કરવાનું? આ રીતની કમ્પ્લેટ નિશાની દોર દેખાય આપણને એ રીતના દોરી દેવાની. જુઓ, તો પહેલાં આપણે શું જોઈશું? એન હોવું જોઈએ. એન છે? ના. એન છે? હા. અહીંયા છે? અહીંયા નથી. ગતો રહ્યો જવાબ. હવે જો એ આવશે, એ આવશે, પણ એ કેવો છે? સીધો જ છે, તો જવાબ શું આવશે? બી. અહીંયા કેવો છે? ઊંધો છે, એટલે જવાબ કેન્સલ થઈ ગયો. હવે જુઓ, હવે જોઈએ આપણે બીજો પ્રશ્ન. બીજા પ્રશ્નમાં શું કહે છે? તો કે આ રીતની એક ડિઝાઇનિંગ આપેલી છે, જેની હું ડિઝાઇનિંગ અહીંયા દોરું છું. જુઓ, અહીંયા દોરું છું, બરાબર? Exact same to same designing મોટી મોટી દોરવાની કે જેથી આપણને ખબર પડે કે હા, આ ડિઝાઇનિંગ આના જેવી છે, બરાબર? એવું જરૂરી નથી કે સેમ ટુ સેમ કમ્પ્લીટ આપણે એવી જ દોરવાની છે. આ કર્યું. અહીંયાથી શું છે? તો કે આ રીતનો ત્રિકોણ છે, બરાબર? તો જુઓ, હવે અહીંયાથી શું કરીશું? આ રીતનો કમ્પ્લીટ ભાગ કરીશું. કટ ત્રણથી ચાર વાર કરવાનું. આ રીતનું પેન્સિલ વડે કૂટી કાઢવાનું. ત્રણથી ચાર વાર નહીં, બે વાર કૂટશો તો એ એકદમ કમ્પ્લીટ છાપ પડી જશે. હવે જોવાનું, દર્પણ કઈ બાજુ છે? બાજુમાં છે. તો અહીંયા શું દોરીશું આપણે? દર્પણ દોર્યું આ. હવે જુઓ, આ આકૃતિ છે, પાછળની સાઈડ છાપ દેખાય તમને? તો કે હા. હવે શું કરવાનું? કંઈ નહીં કરવાનું. આ રીતનું આમ ઘસી કાઢવાનું પેન્સિલથી થોડીક વાર, બે પાંચ સેકન્ડ ઘસવાનું સહેજ સહેજ, એટલે શું થશે? તો કે એની છાપ રચાઈ જશે. જુઓ, હવે જુઓ, અહીંયાથી પહેલાં આ ભાગ કમ્પ્લીટ દેખાય આપણને. જે ભાગ દેખાય એ કમ્પ્લીટ દોરી દેવાનો.
દેખાણો? અહીંયા છે તીર અને અહીંયા છે ત્રિકોણ. હવે આવી આકૃતિ આપણે જોવાની છે કે આવી સેમ ટુ સેમ આકૃતિ ક્યાં રચાય છે, ચેક કરીએ હવે. તો જુઓ, પહેલાં શું જોઈશું? આ બાજુ શું જોવે? ત્રિકોણ. તો ત્રિકોણ જોઈશું પહેલાં. ત્રિકોણ નથી, ત્રિકોણ નથી, ત્રિકોણ છે, હા, અહીંયા નથી. ત્રિકોણની બાજુમાં સાઈડમાં ધજા ટાઈપનો ત્રિકોણ છે, તો કે હા. અહીંયા ડિઝાઇનિંગ સેમ ટુ સેમ છે. જુઓ, આ આપણે સહેજ સહેજ આછો ભાગ હતો એને શું કર્યો? તો કે દોરીને આ રીતનો કટ ભાગ કર્યો. કટ ભાગ કરીએ એટલે જો એકદમ ઇઝીલી જવાબ મળી ગયો તમને. તો જવાબ શું આવશે? સી. હવે આનાથી ઇઝીમાં ઇઝી રીત તો કઈ હોય? જેમ કે જો હવે એક દર્પણ છે એ નીચેની બાજુ છે, બરાબર? આમાં તો હવે આ આકૃતિ આપણે સોલ્વ કરીએ. જુઓ, અહીંયા રાખીએ, બરાબર? પહેલાં શું છે? એક ત્રિકોણ છે. તો પહેલાં શું દોરીશું આપણે? ત્રિકોણ, નાનો ત્રિકોણ આ રીતનો છે. તો આ રીતનો ત્રિકોણ દોર્યો. પછી એને જ અનુરૂપ શું છે? બીજો ત્રિકોણ છે આમ, બરાબર? અને પછી શું છે? તો કે અર્ધવર્તુળ છે આ રીતનું, બરાબર? તો હવે જુઓ, આને શું કરીશું? પહેલાં એકદમ કટ કરી નાખીશું સહેજ સહેજ ઘસીને પેન્સિલથી. શું કરવાનું? પેન્સિલથી ઘસી કાઢવાનું પહેલાં, બરાબર? આ રીતનું આમ. હું તમને એટલે ઇઝી રીત શીખવાડું છું કેમ કે આ બધી રીતો તમને આગળ જતાં જ્યારે ગવર્મેન્ટ જોબની તૈયારી કરશો તો તમને એમ લાગશે કે ના, કામ લાગી આપણને નવોદયને, બરાબર? આ શું છે? સહેજ આ રીતનો ભાગ છે, બરાબર? હવે અહીંયા જે છે દર્પણ છે, બરાબર? તો હવે અહીંયાથી સહેજ પેજ ફાડી શું કરવાનું? પેજ ફાટી ગયું સહેજ વધુ. અહીંયાથી આમ કરીને આમ આગળ આપણે આકૃતિઓ દોરેલી છે ને એની છાપ પડી ગઈ છે, એટલે આનું ટેન્શન નહીં લેવાનું કેમ કે એની છાપ નહીં આવે આપણા. હવે જોઈએ તો જુઓ, પહેલાં શું થાય છે? નીચેની સાઈડ છે, તો કે આ અર્ધવર્તુળ અહીંયા છે, દેખાય છે આછું આછું તમને? જો નજીક દેખાડું હું તમને, દેખાણું સહેજ સહેજ છાપ? તો કંઈ નહીં કરવાનું. તો પહેલાં શું કરવાની? આ છાપને આપણે કટ કરી નાખવાની. આ રીતનો ત્રિકોણ રચાય છે અને આ ત્રિકોણ અહીંયાથી બહાર આવે છે, બરાબર? સોરી, અહીંયા ત્રિકોણ છે ને અહીંયા આમ થઈ ગયું. તો જુઓ, હવે પહેલાં શું જોઈશું આપણે? ઉપરની સાઈડ વર્તુળાકાર છે, તો કે હા, બેમાં છે, આ બેમાં નથી, બરાબર? પછી શું છે? તો કે ત્રિકોણ. જુઓ, ત્રિકોણ બી લાઇનસર છે, ખાલી આ ત્રિકોણ ને આ ત્રિકોણમાં ડિફરન્સ છે, એક અંદરની બાજુ છે, એક બહારની બાજુ છે. તો આમાં કેવો આપણને જવાબ મળે છે? બહારની બાજુ છે ત્રિકોણ, ખૂણો એક, તો કે હા. અને અહીંયા શું છે? એ ખૂણો અંદરની બાજુ છે, તો જવાબ શું બનશે? ડી.
એકદમ ઇઝીમાં ઇઝી રીતથી વિદ્યાર્થી મિત્રો શીખવાડેલું છે. આ રીતથી તમે બીજા દાખલા સોલ્વ કરો. તમને જે ના આવડે એ મને કમેન્ટ બોક્સમાં મેન્શન કરો કે સર, અમને આ દાખલો નથી આવડતો આ ગણતા, તો અમને સમજાવો, તો હું તમને એ દાખલો સમજાવીશ, બરાબર? કોઈપણ ટોપિકને લગતો હોય નવોદયની પરીક્ષાને મને સેન્ડ કરી શકો છો. કમેન્ટ બોક્સ તમારા માટે ઓપન જ છે. કમેન્ટ કરવી ભૂલતા નહીં અને જો ગમે તો લાઇક અને કોમેન્ટ જરૂર કરી દેજો કે ના સર, એકદમ ઇઝીમાં ઇઝી રીતથી તમે શીખવાડ્યું.